અમારા રવિકુમાર આવી રહ્યા છે એવું મને જાણવા મળ્યું.
હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો બધા મિત્રો? I hope કે બધા મજામાં છો. તો મિત્રો, આજે છે ગોતીડો અને બધા એમ કહે છે રોયલ એન્ટ્રી, રોયલ એન્ટ્રી. તો રોયલ એન્ટ્રી કોને કહેવાય? તો આ વિડીયો પૂરો જોજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે બનાવવાનો છે વિડીયો રોયલ એન્ટ્રીનો. ચાલો, વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહો. જો આ રસોડું છે ને, આ બધી માર્કેટમાં જો આ રોટલી. જો આ રોટલી બને. આ રસોડું છે આખું. જો મિત્રો, આજનું રોયલ એન્ટ્રી છે એનો આ ડેકોરેશન ચાલુ છે, જોઈ લેજો. આજે આપણે આજે વિડીયો બનાવવાનો છે, બરાબર? જોઈ લો. તો વિડીયોમાં આગળ જોતા રહેજો, બરાબર? જો આ રોયલ ડેકોરેશન આમાં બનાવવાનું છે, જોઈ લો આ રીતનું.
તારા બોલનો બંધાણી તારા રૂપની પૂનમનો પાગલ એટલો, તારા રૂપની પૂનમનો પાગલ એટલો, તારા આંખનો ફીણી, તારા બોલનો બંધાણી.
અમારા રવિકુમાર આવી રહ્યા છે એવું મને જાણવા મળ્યું. સુપુત્ર રવિકુમાર અને દિવ્યા બે જણા અહીં આવી રહ્યા છે. થોડી જ વારમાં બધાની નજરો એન્ટ્રન્સ પર હોય, જેથી આપણને દુલ્હા દુલ્હન સરસ મજાના આવતા દેખાય.
To the dark, and we take it past our satellites. See the world. तेरे सनम मर मिटेंगे हम, आ मेरी जिंदगी। बिन तेरे सनम मर मिटेंगे हम।
मेरी जिंदगी ला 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 ला, आना ही पड़ा सजना, जालिम है दिल की लगी। ओ आना ही पड़ा सजना, जालिम है दिल की लगी। ओ जालिम है दिल की लगी। ओ ये जान कर बलम जी, थामी है तेरी बाहें, सहनी पड़ेगी सबकी कांटों भरी निगाहें। हो ये जान कर बलम जी, थामी है तेरी बाहें, सहनी पड़ेगी सबकी कांटों भरी निगाहें। सब सहेंगे हम और हंसेंगे हम।
સાંભળો છો. હવે જે ગીત લઈને આવે છે એ અમારા આર્જવ રાવલ. કોણ?
ભાઈ, બધા ગાશો સાથે? One, two. અરે જાનુ મેરી જાન, મેં તેરે કુરબાન. અરે સારા હિન્દુસ્તાન.